નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે તમને જણાવી દઈએ કે ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુજી ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે અને સતત ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે સૌ કોઈ લોકોના, ઘણા બધા મિત્રોના ફોન પણ આવતા હોય છે, ડેમની સપાટી ક્યાં પહોંચી, કેટલી આવક છે, આવી બધી પૂછપરછ થતી હોય છે. ત્યારે આજે આપને જણાવી દઈએ કે શેત્રુજી ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે અને સતત ડેમની સપાટીમાં પણ પાણીનો વધારો થઈ રહ્યો છે. ગઈકાલે પણ સારી આવી આવક હતી. આજે સવારની વાત કરવામાં આવે તો આજે સવારે પણ શેત્રુજી ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. ત્યારે આજે 30 ઓગસ્ટના રોજ સવારે 6:15 શેત્રુજી ડેમમાં ડેમની સપાટી કેટલી હતી, ડેમમાં કેટલા નવા નીરની આવક છે, આવો જણાવી દઈએ. ત્યાં સુધી જોડાયેલા રહેશો સમ્રાટ સમાચાર સાથે. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં આવેલ શેત્રુજી ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. ગઈકાલે બપોરની વાત કરવામાં આવે તો ગઈકાલે બપોરે શેત્રુજી નદીમાં 4181 ક્યુસેક પાણીની આવક હતી અને ડેમની સપાટી 25 ફૂટ 10 ઇંચ પર પહોંચી હતી, જેમાં આજે વધારો થયો છે. આજે 30 ઓગસ્ટના રોજ સવારે 6:15 ડેમ પરના અધિકારી ડીઓ બાલધિયા સાહેબ પાસેથી મળેલી માહિતી મુજબ હાલ શેત્રુજી ડેમમાં 4181 ક્યુસેકની પાણીની આવક થઈ રહી છે અને ડેમની સપાટી 26 ફૂટ પર પહોંચી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે શેત્રુજી ડેમ 34 ફૂટે ઓવરફ્લો થાય છે, એટલે કે હાલ 26 ફૂટે સપાટી પહોંચી છે અને સતત નવા નીરની આવક થઈ રહી છે અને ડેમની સપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે.